હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. જય સોનલમાં બધા મિત્રોને. તો કેમ છો? મજામાં મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તો મિત્રો, અમે સાયકલ લઈને રનિંગ કરવા જઈએ છીએ, તો બન્યા રહેજો અમારા બ્લોગમાં. તો મિત્રો, અમે જઈએ છીએ રનિંગ કરવા, જોઈ શકો છો. તો મિત્રો, જોઈ શકો છો, અમે જવાના છીએ આજ રનિંગ કરવા. તો મિત્રો, તમને એમ હશે કે હમણાં બ્લોગ નતા આવતા, અમારે પેપર શરૂ હતા એટલે બ્લોગનું શેર નતા આવતા, પણ હવે કાયમી શરૂ રહે. તો મિત્રો, અમે અમારા ગામની વાહેલી શેરી છે ત્યાં રનિંગ કરવા આવી ગયા છે મિત્રો. ઓલો મિત્રો આગળ હાલ્યો જાય છે ને અમે અહીંયા વાંહે સાયકલ કરી છે. આગળ એ મિત્રને આંબી જ લેવાનો છે, મૂકવાનો તો નથી જ તે. જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, ગામડામાં આવા કોક હોય અમુક તે આવવા દે મોરે મોરો. દેવતભાઈના ડાયરા સાંભળી ગયા હોય એટલે એને મજા આવી ગઈ હોય. તો મિત્રો, દેવતભાઈના ડાયરા સાંભળી ગયા હોય એટલે મોરે મોરો આવવા દે અમુક, પણ આપણે ધ્યાન રાખવું પડે. તો મિત્રો, અમે બે રેસ લગાડી છે અને હવે આ જીતવા દે એવું લાગતું તો નથી, પણ તોય હવે જોયું જાય. મોરે જીતી ગયો. તો મિત્રો, તમે જોઈ શકો છો, મોરે મોરે કરીને આગળ જવા દીધી છે. તો મિત્રો, જોઈ શકો છો, અહીંયા અંધારું છે અને અહીંયા આંકવો છે, એટલે ધ્યાન રાખવું પડે. અહીં સામે ગાડી આવતી હોય તો મરાઈ જાય આમાં. તો મિત્રો, સાઈડ કાપીને અને આપણે જવા દીધી છે આગળ. હા, અમારો ફ્રેન્ડ અહીંયા છે. તો મિત્રો, જોઈ શકો છો મિત્રો, આ આપણો ફ્રેન્ડ આવી ગયો છે.
આવો સીતારામ.
સીતારામ.
કઈ બાજુ?
બધો રનિંગ કરવા આવ્યા.
અત્યારે?
હા.
આવો આવો ગોપાલભાઈ, કેમ છે, મજામાં?
તો મિત્રો, તો મિત્રો, બસ ભરી ગયો છે.
આવો ગોપાલભાઈ, રામ.
રામ, કેમ છો? મજામાં?
તો મિત્રો, હવે અમે રનિંગ કરીને હવે આમ આમ બસ સ્ટેન્ડ બાદ લેવી છે, તો બના રહીજો અમારા બ્લોકમાં. તો જોઈ શકો છો મિત્રો, રનિંગ ઘણું થઈ ગયું છે એમ તો. તો મિત્રો, પછી મળવી. તો મિત્રો, ત્યાં ગામડામાં અત્યારે બધા બેસે ને, એટલે તો આ બધા બેસે અત્યારે મોડાથી. તો અમારા ગામનું આ બસ સ્ટેશન છે, આ અમારા ગામની બેંક છે, આ ડેરી અને આ બધી દુકાનો છે, જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, હવે પાછા અમે આમ બેઠક બાજુ જઈએ છીએ. અમારી બેઠક આમ છે. તો મિત્રો, જ્યાં અમારી બેઠક હતી ત્યાં અમે જઈએ છીએ પાછા. મારો ફ્રેન્ડ પણ આવે છે. તો વાં ક્યારે આવે છે મિત્રો, તો જોઈ શકો છો તમે. ફાઇનલી મિત્રો, અમે હવે હરી ડેરી ફાર્મ કિરાણા સ્ટોર પણ પહોંચી ગયા છીએ. આ અમારી બેઠક છે. તો મિત્રો, હવે મળવી પછીના બ્લોગમાં. તો મિત્રો, જો નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બે લાઇકન દબાવવાનું ભૂલશો નહીં, કેમ કે અમારો નવો વીડિયો મૂકવી તો ત્યાંથી તમને ખબર પડે.